ગણેશાય નમઃ. રાહુ શનિની રાશિમાં અઢારમા વર્ગ પછી પ્રવેશ કરશે. આ ત્રણ રાશિઓને મળશે રેકોર્ડ બ્રેક સફળતા. અઢાર વર્ષ પછી શનિ અને રાહુનું મહાયુતિ થશે. આ ત્રણ રાશિઓને રાતોરાત રેકોર્ડ બ્રેક સફળતા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર મુજબ અઢાર વર્ષ પછી રાહુ અને શનિનું મહાયુતિ થવાનું છે. અઢાર વર્ષ પછી શનિ અને રાહુ સામસામે ટકરાશે, જેના કારણે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓના જીવનમાં ખૂબ મોટા ફેરફારો થવાના છે. શનિ અને રાહુ એક સાથે હોવાને કારણે આ ત્રણ રાશિઓના જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ ફેરફારો થવા લાગશે. મિત્રો, તમારે આ વિડીયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો બધા લોકો માટે ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર મુજબ રાહુ અઢાર વર્ષ પછી કુંભ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યો છે અને આશ્ચર્યજનક વાત એ છે કે રાહુનું આ ગોચર અઢારમી તારીખે જ થઈ રહ્યું છે. અઢાર મે ના રોજ સાંજે રાહુ કુંભ રાશિમાં ગોચર કરશે. આ ગોચર સાથે રાહુ શનિની રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે જ્યારે શનિનું ગોચર રાહુથી બીજા ભાવમાં હશે. આવી સ્થિતિમાં રાહુના આ ગોચરથી મેષ રાશિ સહિત અનેક રાશિઓ માટે ફાયદો થશે. મિત્રો, રાહુનું નામ આવતાની સાથે જ લોકોના મનમાં ખરાબ વિચારો આવવા લાગે છે. લોકો હંમેશા રાહુને અશુભ પરિણામો આપતો છાયાગ્રહ માને છે, પરંતુ એવું નથી. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો રાહુ ગ્રહની કુંડળીમાં સ્થિતિ સારી હોય તો તે વ્યક્તિના જીવનમાં પણ શુભ પરિણામો આપે છે. જો રાહુ વ્યક્તિની કુંડળીમાં શુભ ભાવમાં હોય તો વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા મળે છે અને પૈસા કમાવાની તકો મળે છે. જે લોકોની કુંડળીમાં રાહુ શુભ ફળ આપતો સાબિત થાય છે તે લોકો ખૂબ જ તેજ મનના હોય છે. આવા લોકોને ફિલોસોફી અને વિજ્ઞાનમાં ઊંડો રસ હોય છે. જો રાહુ કુંડળીમાં શુભ સ્થાનમાં હોય તો વ્યક્તિ પોતાના જીવનમાં ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરે છે.
અને રાહુ અને કેતુ બંને ગ્રહો હંમેશા વિરુદ્ધ દિશામાં આગળ વધે છે. રાહુ કેતુ લગભગ અઢાર મહિનામાં એક રાશિથી બીજી રાશિમાં બદલાય છે અને તેમને રાશિમાં પાછા આવતા અઢાર વર્ષ લાગે છે. જે રાહુ અઢાર મેના રોજ શનિની રાશિ કુંભમાં ગોચર કરવા જઈ રહ્યો છે. હવે અઢાર વર્ષ પછી તે રવિવાર અઢાર મેના રોજ સાંજે પાંચ વાગ્યે ત્રીસ મિનિટ શનિની કુંભ રાશિમાં પ્રવેશ કરશે. રાહુ હંમેશા વક્રગતિ કરે છે. આવી સ્થિતિમાં એક રાશિમાં આગળ વધવાને બદલે તે પાછલી રાશિમાં પ્રવેશ કરે છે. તેથી મીન રાશિ પછી રાહુ હવે કુંભ રાશિમાં ગોચર કરશે. રાહુ અઢાર મહિના સુધી એક રાશિમાં ગોચર કરે છે. આવી સ્થિતિમાં મેષ રાશિ સહિત ઘણી રાશિઓને આગામી અઢાર મહિના સુધી રાહુના રાશિ પરિવર્તનથી અણધાર્યો લાભ મળવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી લક્ષ્મીમાં અને શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. ચાલો હવે જોઈએ નંબર પેલી કે તે કઈ રાશિ છે. મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે અઢાર વર્ષ પછી રાહુનો કુંભ રાશિમાં પ્રવેશ થવાથી મેષ રાશિના જાતકો માટે સકારાત્મક પરિવર્તન આવશે. અઢાર મહિના રોજ રાહુનો શનિ રાશિમાં પ્રવેશ તમારા માટે શુભ રહેશે. રાહુ તમારા પર ખૂબ જ ખુશ રહેશે. રાહુ કુંભ રાશિમાં પ્રવેશતા જ રાહુની કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમારું જીવન વરદાન સમાન સાબિત થશે. મિત્રો, કર્મફળ આપનાર શનિદેવની કૃપા પણ મળવાની છે. તમને જણાવી દઈએ કે મેષ રાશિના જાતકો માટે રાહુનું ગોચર તમારા અગિયારમા ભાવથી થશે અને આ ભાવથી વ્યક્તિની ઈચ્છા પૂર્ણ થાય છે. ઉપરાંત મિત્રો તરફથી મળતો લાભ પણ આ ભાવથી જોવા મળે છે. આ ભાવમાં બેઠેલા રાહુની નજર તમારા ત્રીજા, પાંચમા અને સાતમા ભાવ પર રહેશે, જેના કારણે રાહુનું આ ગોચર મેષ રાશિના જાતકો માટે ખૂબ જ સારું રહેવાનું છે. રાહુના ક્રોધના અંત સાથે તમારું જીવન વધુ અદ્ભુત બનવાનું છે. તમે આ સમયે તમારી મહેનતથી એક નવું સ્થાન પ્રાપ્ત કરી શકો છો. તમને નાણાકીય પ્રગતિ મળશે. તમને કેટલાક સર્જનાત્મક પ્રોજેક્ટ્સ મળશે, જે તમને ખૂબ ફાયદો અપાવશે.
ચાલો હવે બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે અઢાર વર્ષ પછી રાહુ શનિની મીન રાશિમાં પ્રવેશ કરશે. તે તમારા માટે ખૂબ જ સારું રહેશે. રાહુનું ગોચર તમને ખાસ લાભ આપવાનું છે. મિત્રો, વૃષભ રાશિના લોકો માટે રાહુનું ગોચર હવે બીજા ભાવથી થવાનું છે. આ ઘર વ્યક્તિના કાર્યક્ષેત્ર અને પ્રગતિને ધ્યાનમાં લે છે. આ ઘરમાં બેઠેલા રાહુની દ્રષ્ટિ તમારા ત્રીજા, ચોથા અને છઠ્ઠા ભાવ પર રહેશે, જેના કારણે રાહુનું આ ગોચર વૃષભ રાશિના લોકો પર સારી અસર કરશે. આ સમય દરમિયાન તમારો સુવર્ણ સમય રહેશે, જેના કારણે રાહુના ખાસ આશીર્વાદ તમારા પર રહેશે. તમને જણાવી દઈએ કે અઢાર મે થી રાહુદેવ વૃષભ રાશિના લોકો પર શુભ પ્રભાવ પાડશે. જે લોકો બેરોજગાર છે તેમને ઈચ્છિત નોકરી મળવાની શક્યતા છે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળવાની શક્યતા છે. મિત્રો મિત્રો તમારા કામમાં જે પણ અવરોધો આવી રહ્યા હતા, રાહુદેવના આશીર્વાદથી તે બધા અવરોધોનો અંત આવશે અને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. હવે જોઈએ ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે અઢાર મહિના રોજ અઢાર વર્ષ પછી મીન રાશિ છોડીને છાયા ગ્રહ રાહુ કુંભ રાશિમાં પ્રવેશ કરશે. તે તમારા માટે એક સારા તબક્કાની શરૂઆત થવા જઈ રહ્યું છે. રાહુના ક્રોધને દૂર થવા સાથે મે મહિનો તમારા માટે વરદાન સાબિત થવાનો છે. તમને શનિદેવના આશીર્વાદ પણ મળવાની શક્યતા છે. ઉપરાંત તમને જણાવી દઈએ કે અઢાર મેના રોજ રાહુ તમારા ભાગ્યશાળી નવમા ઘરમાંથી ગોચર કરશે. મિત્રો, આ ઘરમાંથી વ્યક્તિનું ભાગ્ય અને ધર્મ માનવામાં આવે છે. આ ઘરમાં બેઠેલા રાહુની દ્રષ્ટિ તમારા પહેલા ઘર, ત્રીજા ઘર અને પાંચમા ઘર પર રહેશે, જેના કારણે રાહુના આ ગોચરને કારણે તમને ભાગ્યનો ટેકો મળશે. મિત્રો, જો કે તમને બાળકો તરફથી થોડી મુશ્કેલી પડી શકે છે, એટલા માટે તમારે તમારા સ્થાનનું ધ્યાન રાખવું પડશે. ઉપરાંત કારકિર્દીમાં નવી જવાબદારીઓ મળી શકે છે. તમે આ નવી જવાબદારીઓ આત્મવિશ્વાસ સાથે પૂર્ણ કરશો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખજો, જેથી શનિદેવ મહારાજ જરૂરથી તમારા ઉપર આશીર્વાદ દેશે. ધન્યવાદ.